જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોની ની અંદર આજે આપણે પ્રોબેશન ઓફિસર માટે સ્પેશિયલ મનોવિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ પ્રશ્ન જોવાના છીએ, જે આપણી જે બાર દસ બે હજાર પચીસના રોજ પ્રોબેશન જે પ્રોબેશન ઓફિસરની એક્ઝામ છે એમાં ખૂબ ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. તો ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ, પ્રેરણા નહીં તો વર્તન નહીં, આ વાત કોણે કહેલ છે? તો ચાર આપણને ઓપ્શન આપી દીધા છે, એમાંથી આપણે સાચો જવાબ જણાવવાનો છે. ચાલો તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે આ વાક્ય જે છે તે ગેરેટે કીધું હતું. નેક્સ્ટ, ત્યારબાદ ઈરણ શબ્દનો કોણે ઉપયોગ કર્યો હતો? ઓકે, આ ઈરણ નામના જે શબ્દનો ઉપયોગ કોણે કર્યો હતો? ચાલો તો મિત્રો, સાચો જવાબ આવશે આની અંદર વુડવર્થ. ઓકે, ઓપ્શન એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, મેકડુગલે મેકડુગલે પ્રારંભમાં કેટલી મૂળ વૃત્તિ દર્શાવી હતી? ઓકે, તો મિત્રો, આની અંદર સાચો જવાબ આવશે અઢાર. ચાલો નેક્સ્ટ. ઓકે, તો આપણે જે મનોવિજ્ઞાનનું પ્રેરણા અને આવેગ, ઓકે, પ્રેરણા અને આવેગ નામનો જે ટોપિક આપણને આપ્યો છે એના આપણે એના આપણે આ પ્રશ્નો લીધા છે. ચાલો, કયા મનોવૈજ્ઞાનિકે પ્રેરણાને મૂળ વૃત્તિ તરીકે ઓળખાવી હતી? ઓકે, તો મિત્રો, એ વૈજ્ઞાનિકનું નામ છે સીટી મોર્ગન. નેક્સ્ટ, મનુષ્યના પ્રકૃતિના સંદર્ભમાં મેકડુગલે કેટલી સહ સહજ વૃત્તિઓ દર્શાવી છે? તો જવાબ આવશે મિત્રો અઢાર. નેક્સ્ટ, પ્રેરણા એ વ્યક્તિની એવી માનસિક સ્થિતિ છે જે તેને કોઈ નિશ્ચિત વર્તન તરફ દોરે છે. આ વાખ્યા આ વ્યાખ્યા કયા મનોવૈજ્ઞાનિકે આપી છે? તો મિત્રો, આ જે વ્યાખ્યા છે તે આપી છે મિત્રો મેકડુગલે. નેક્સ્ટ, કોના મત મુજબ પ્રેરણા એટલે આંતરિક જરૂરિયાતોમાંથી ઉદ્ભવેલું અને તે જરૂરિયાત સંતુષ્ટ થાય તેવા લક્ષ્યો પ્રત્યે અભિમુખ બનેલું વર્તન? ચાલો તો મિત્રો, આની અંદર સાચો જવાબ આવશે આ મિત્રો, આ કોનો મત છે? તો આ છે મિત્રો સીટી મોર્ગનનો. નેક્સ્ટ, કોના મતે કોના મતે પ્રેરણા એ વ્યક્તિની આંતરિક બાબત છે કે જે તેને અમુક વર્તન કરવા પ્રેરે છે? ઓકે, તો આ મિત્રો જે મત છે તે છે સોરેન્સન અને મામનો. નેક્સ્ટ, નીચેનામાંથી કયું સાચું છે? ઓકે, નીચેનામાંથી કયો ક્રમ સાચો છે આપણે જણાવવાનો છે.
ચાલો તો મિત્રો, આની અંદર સૌપ્રથમ જરૂરિયાત, ત્યારબાદ ઉત્તેજના, ત્યારબાદ લક્ષ્ય અને ત્યારબાદ રાહત. ઓપ્શન એ યોગ્ય જવાબ બનશે. નેક્સ્ટ, પ્રેરણા ચક્રમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? પ્રેરણાના ચક્રમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો પ્રેરણા ચક્રમાં પ્રેરણાનો સમાવેશ થાય, વળતરનો સમાવેશ થાય, લક્ષ્યનો સમાવેશ થાય, બરોબર છે? અભિરુચિનો સમાવેશ થતો નથી. ઓકે, તો આ પ્રેરણા ચક્રનું આપણે આપી પણ દીધું. જુઓ, પ્રેરણા ચક્રમાં જરૂરિયાત, ઉત્તેજના, લક્ષ્ય, રાહતનો સમાવેશ થાય. આમાં છે અભિરુચિ નથી મિત્રો, અભિરુચિનો સમાવેશ નથી થતો. નેક્સ્ટ, પ્રેરણાને સીટી મોર્ગન કેવી ગણે છે? તો કેવી ગણે છે મિત્રો? ચક્રીય ગણે છે. ઓકે, ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કયું સાચું છે? ઓકે, નીચેનામાંથી કયું સાચું છે? ક્વેશ્ચન નંબર બાર. ચાલો મિત્રો, આમાં સાચો જવાબ આવશે સૌપ્રથમ પ્રેરણા, ત્યારબાદ વર્તન, ત્યારબાદ લક્ષ્ય અને ત્યારબાદ સંતોષ. નેક્સ્ટ, સીટી મોર્ગનના મતાનુસાર પ્રેરણા ચક્ર મુજબ બીજા ક્રમે કઈ બાબત આવે છે? ઓકે, તો બીજા ક્રમે મિત્રો આવે છે ઈરણ. નેક્સ્ટ, પ્રેરણા શેની પ્રક્રિયા ગણી શકાય? પ્રેરણા શેની પ્રક્રિયા ગણી શકાય? તો મિત્રો સાચો જવાબ આવશે જે પ્રેરણા છે તે કાર્ય આરંભ કરવાની, કાર્યને જાળવી રાખવાની, કાર્ય નિયમિત કરવાની, આ તમામ આવે. તો ઓપ્શન ડી જવાબ આવે કે ભાઈ આપેલા બધા જ. નેક્સ્ટ, ઇનામ એ પ્રેરણાનો કયો પ્રકાર ગણાવી શકાય? ઇનામ એ પ્રેરણાનો કયો પ્રકાર ગણાવી શકાય? તો મિત્રો આમાં જવાબ આપી શકીએ છીએ કે ભાઈ બાહ્ય પ્રેરણા. ઓકે, ઓપ્શન એ યોગ્ય બનશે. નેક્સ્ટ, સિદ્ધિ પ્રેરણાનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપેલ છે? ઓકે, સિદ્ધિ પ્રેરણાનો જે સિદ્ધાંત છે તે આપ્યો હતો ડેવિડ મેકલ ઓકે મેકલેલેન્ડે. નેક્સ્ટ, નીચેના પૈકી કયું પ્રેરણાનું સ્ત્રોત નથી? ઓકે, પ્રેરણાનું સ્ત્રોત નીચેનામાંથી કયું નથી એવું પૂછ્યું છે. તો નથી મિત્રો વાત કરીએ તો જરૂરિયાત, ઈચ્છા, પ્રેરક આવે, ચિંતા ના આવે, એટલે ઓપ્શન સી યોગ્ય બનશે. નેક્સ્ટ, વ્યક્તિના પોતાના પ્રગતિના ધોરણોથી આગળ વધવા સ્વ સાથેની હરીફાઈ કયા પ્રકારની પ્રેરણા ગણાય? તો કે પોતા વ્યક્તિના પોતાના પ્રગતિના ધોરણોથી આગળ વધવા માટે સ્વ સાથેની એટલે કે પોતાની સાથેની જ હરીફાઈ. તો પોતાની સાથેની જ હરી પોતે આપણે જે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે, સફળતા પ્રાપ્ત કરવા માટે આપણે સિદ્ધિ મેળવીએ તો એ મિત્રો છે કેવી ભાઈ? હકારાત્મક પ્રેરણા કહેવાય મિત્રો. નેક્સ્ટ, પોતાની જાત સાથે સ્પર્ધા. નેક્સ્ટ, કઈ શારીરિક પ્રેરણા ખૂબ જ તીવ્ર હોવા છતાં તેનો તાત્કાલિક રીતે સંતોષ જરૂરી નથી? તો એ છે મિત્રો જાતીય. ઓપ્શન એ યોગ્ય બનશે. ચાલો, આજના સમયના ફેસબુક, ટ્વિટર, વોટ્સઅપ વગેરે કઈ મનોસામાજિક પ્રેરણાનું સૂચન કરે છે? તો સાચો જવાબ આવશે મિત્રો સંલગ્નતા. નેક્સ્ટ, કઈ મનોસા ચાલો, કઈ મનોસામાજિક તીવ્ર પ્રેરણાથી વ્યક્તિ સરમુખત્યાર જે સરમુખત્યાર બની શકે છે? તો મિત્રો, સાચો જવાબ આવશે સત્તાની. ઓકે, જો સત્તાની જે છે મનોસામાજિક તીવ્ર પ્રેરણાથી વ્યક્તિ સરમુખત્યારશાહી બની શકે. નેક્સ્ટ, કૃષ્ણ અને સુદામાની મૈત્રી કઈ મનોસામાજિક પ્રેરણા દર્શાવે છે? તો જવાબ આવશે સંપર્કની. કઈ પ્રેરણાને લીધે કુટુંબ અને સમાજ રચાયા છે? ચાલો, તો મિત્રો, એમાં જવાબ આવે છે સંલગ્નતા. નેક્સ્ટ, ચાલો, મોટિવેશન એન્ડ પર્સનાલિટી પુસ્તકના રચયિતાનું નામ જણાવવાનું છે આપણે. તો આ પુસ્તકના મિત્રો રચયિતા છે અબ્રાહમ મેસ્લો. નેક્સ્ટ, માનવીના શરીરમાં કેટલા ટકા પાણીનું પ્રમાણ રહેલું છે? તો મિત્રો, માનવીના શરીરમાં લગભગ વાત કરીએ તો ઇઠ્ઠોતેર ટકા પાણી હોય, ઇઠ્ઠોતેર ટકા. નેક્સ્ટ, પ્રેરણાના મહત્વના સ્ત્રોતોમાં કયા સ્ત્રોતનો સમાવેશ થાય છે? તો કે આગળ પણ આપણે જોયું, જરૂરિયાત આવે, ઈચ્છા આવે, ઉદ્દીપક આવે, તમામ આવે, એટલે ઓપ્શન ડી યોગ્ય અહીં બનશે. નેક્સ્ટ, રાજેશ પ્રથમ નંબર મેળવવા માટે તનતોડ મહેનત કરે છે, તે કઈ પ્રેરણા છે? તો આ પ્રેરણા મિત્રો કેવી છે? સિદ્ધિની. ઓકે, સિદ્ધિ પ્રાપ્ત કરવાની, સફળતા પ્રાપ્ત કરવાની આ પ્રેરણા કહેવાય. ભાઈ, કોઈ બી તે પ્રથમ નંબર મેળવવા માટે તનતોડ મહેનત કરવી, સિદ્ધિની પ્રેરણા. Next, Dhirubhai Ambani, doctor A P J Abdul Kalam જેવી મહાન વ્યક્તિઓ સામાન્ય કુટુંબમાંથી આવી હોવા છતાં પોતાના ક્ષેત્રમાં અસાધારણ સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે, તે શેનું ઉદાહરણ છે? તો મિત્રો, આ જે ઉદાહરણ જે છે તે સિદ્ધિ પ્રેરણાનું ઉદાહરણ બનશે. નેક્સ્ટ, ડબલ્યુ બી કેનન. ચાલો, ડબલ્યુ બી કેનનના ભૂખ વિશેના અભ્યાસમાં જોવા મળ્યું કે, તો આમાં શું જોવા મળ્યું મિત્રો? કે ભાઈ જઠરમાં આકુંચન થાય ત્યારે ભૂખ લાગે છે. નેક્સ્ટ, ત્યારબાદ ઓગણીસો ને ચોસઠમાં રેન્ડી ગાર્ડનર નામની વ્યક્તિ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા કેટલા કલાકો સતત જાગતી રહેલી? તો જવાબ આવશે બસો ચોસઠ કલાક. નેક્સ્ટ, અમેરિકાના રાષ્ટ્રીય સર્વે મુજબ હાઈવે પર થતા અકસ્માતો ડ્રાઈવરોની ઓછી ઊંઘના કારણે હોય છે, જેમાં દિવસ કરતાં રાત્રિના અકસ્માતોનું પ્રમાણ દસ ગણું હોય છે. નેક્સ્ટ, સિદ્ધિની પ્રેરણા ધરાવતી તો ભાઈ સિદ્ધિની પ્રેરણા ધરાવતી વ્યક્તિઓમાં નીચે મુજબના લક્ષણોની ભાત જોવા મળે છે, જેમાં એક લક્ષણના ભાત સુસંગત નથી એ આપણે જણાવવાનું છે. તો મિત્રો, એમાં જવાબ આવશે કે ભાઈ જટિલ કાર્યોને બદલે સરળ કાર્યોની પસંદગી, ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, ઉચ્ચ સિદ્ધિ પ્રેરિત વ્યક્તિના લક્ષણો નીચેના પૈકી ક્યાં દર્શાવી શકાય?
તો કે એ ભાઈ જે છે પ્રમાણસર માત્રામાં જોખમ પડે, નિર્ણયો લેવાની જવાબદારી લે છે, જે તે કાર્યો પોતાની જવાબદારી જે તે કાર્યોમાં પોતાની જવાબદારી સ્વીકારે છે, આ તમામ આવે. એટલે ફાઇનલ જવાબ ઓપ્શન ડી બનશે, આપેલા બધા જ. નેક્સ્ટ, ડેવિડ મેક મેકલેલેન્ડ કયા સિદ્ધાંતના પ્રણેતા છે? તો એનું નામ છે મિત્રો સિદ્ધિ પ્રેરણા. નેક્સ્ટ, નીચેના પૈકી કયું લક્ષણ સિદ્ધિ પ્રેરિત વ્યક્તિ વ્યક્તિનું ન ગણી શકાય? તો એ છે કે ભાઈ સિદ્ધિ મેળવવા ગમે તેવું જોખમ લેતા અચકાતા નથી. ચાલો, અબ્રાહમ મેસ્લોના જરૂરિયાત શ્રેણીક્રમ મુજબ નીચેના સોરી અબ્રાહમ મેસ્લોના જરૂરિયાત શ્રેણીક્રમ મુજબ સૌથી નીચેના સ્તરે કઈ જરૂરિયાત આવે છે? તો એ મિત્રો એ છે શારીરિક જરૂરિયાત. સત્તાની પ્રેરણા મુખ્યત્વે શેની સાથે જોડાયેલી છે? તો મિત્રો જોડાયેલી છે સિદ્ધિ અને સફળતા સાથે. નેક્સ્ટ, સંલગ્નતાની પ્રેરણા માનવીના કયા પાસા સાથે સંબંધ ધરાવે છે? તો મિત્રો એ પાસો છે કે ભાઈ સામાજિક સંબંધો અને સહવાસ. નેક્સ્ટ, ચાલો ટીએટી, ઓકે ટીએટી એટલે કે થીમેટિક એપરસેપ્શન ટેસ્ટનો મુખ્ય જે ઉપયોગ મુખ્યત્વે શેના માપન માટે થાય છે? ચાલો તો મિત્રો આમાં સાચો જવાબ આવશે સિદ્ધિ પ્રેરણા. ત્યારબાદ નીચેનામાંથી કયું લક્ષણ સિદ્ધિ પ્રેરણા જે સિદ્ધિ પ્રેરણા ધરાવતી વ્યક્તિમાં જોવા મળતું નથી? ચાલો તો મિત્રો એમાં જવાબ આવે સરળ કાર્યોની પસંદગી. પ્રેરણા માટે માનવ પ્રેરણાનો સિદ્ધાંત કોણે આપ્યો? તો આ સિદ્ધાંત મિત્રો આપ્યો હતો અબ્રાહમ મેસ્લોએ. નેક્સ્ટ, પ્રેરણા વ્યક્તિ કે પ્રાણીમાં રહેલું કેવું તત્વ છે? તો આ મિત્રો જે છે કેવું તત્વ છે? આંતરિક તત્વ છે. નેક્સ્ટ, નીચેના પૈકી કયું બાહ્ય પ્રેરણાનું ઉદાહરણ છે? ઓકે, બાહ્ય પ્રેરણાનું આપણે એક્ઝામ્પલ જણાવવાનું છે. તો આમાં વાત કરીએ તો જવાબ આવે કે ભાઈ શિક્ષક દરેક સ્વાધ્યાય કાર્ય માટે ગુણ આપતા હોવાથી હું જે હું ગૃહ કાર્ય કરું છું. ઓપ્શન બી યોગ્ય બનશે. નેક્સ્ટ, અબ્રાહમ મેસ્લોના જરૂરિયાત શ્રેણીક્રમમાં ચોથા ક્રમે કઈ જરૂરિયાત આવે છે? ચોથા ક્રમે, તો ચોથા ક્રમે મિત્રો આવે છે આત્મગૌરવની જરૂરિયાત. નેક્સ્ટ, અબ્રાહમ મેસ્લોના માનવ પ્રેરણાના સિદ્ધાંતમાં ટોચ પર કઈ જરૂરિયાત આવે છે? તો ટોચ ઉપર આવે મિત્રો આત્મસાર્થકતા. ત્યારબાદ સંરચનાવાદનો કેન્દ્રીય વિચાર શું છે? તો એ છે કે ભાઈ અધ્યેતા પોતાના અનુભવોમાંથી સક્રિય રીતે જ્ઞાનનું સર્જન કરે છે. Option B. Next, પ્રાથમિકતામાં ભણતા કેટલા ટકા બાળકો જે ડિસ્લેક્સિક છે? તો જવાબ આવશે મિત્રો આની અંદર વીસથી પચીસ ટકા.
ચાલો આગળ વધીએ. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ સંરચનાવાદને વિકસાવવામાં કયા મનોવૈજ્ઞાનિકોનો મહત્વનો ફાળો છે? તો એમાં ભાઈ જે છે પ્રોટાગોરસ અને એરિસ્ટોટલ પણ આવે, ઓકે, હેરો જે હેરોક્લિટસ અને વિકો પણ આવે, બ્રુનર, પિયાજે અને ડોડ્યુઈ આવે, તમામ આવે. એટલે ઓપ્શન ડી ફાઇનલ જવાબ બનશે અહીં. ચાલો, જ્ઞાન આપણને કઈ રીતે મળે છે તેની સમજ આ એકમના કયા શીર્ષક હેઠળ માંડવામાં આવશે? મિત્રો સાચો જવાબ આવશે બોધ અને જ્ઞાન. આજનો આપણો છેલ્લો પ્રશ્ન છે કે ભાઈ સ્મૃતિના સામાન્ય બંધારણમાં કોનો સમાવેશ થતો નથી? તો સ્મૃતિના સામાન્ય બંધારણની મિત્રો વાત કરીએ, એમાં સંકેતીકરણનો સમાવેશ થાય, પુનઃ સ્મૃતિનો સમાવેશ થાય, ધ્યાનનો પણ સમાવેશ થાય છે, પણ સ્મૃતિ સુધારણાનો સમાવેશ નથી થતો. તો મિત્રો આ હતા આપણા પ્રોબેશન ઓફિસરની પરીક્ષા માટે કા કેટલાક અગત્યના પ્રશ્નો. આવા નવા આપણે પ્રશ્નો, ઓકે, ડેલી વિડીયો આવતા રહેશે આપણે પ્રોબેશન ઓફિસરની એક્ઝામ માટે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગ્યો વિડીયોને લાઇક કરી દેજો. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.